Hello everyone, good morning, welcome to my new vlog. વાગી ગયા છે બાર. રૂહી મેડમ આવી ગયા છે સ્કૂલેથી. આજે તો બાર વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો, કેમ કે લેટ ઉઠેલી તો બધું ફટાફટ ફટાફટ કામ કર્યું, એટલે સવારે વ્લોગ નહીં બનાવી શકી, એટલે ડાયરેક્ટ બપોરથી સ્ટાર્ટ કર્યો છે. કે રૂહી રૂહી આવી ગઈ?
હા હા.
હવે તો રૂહીને ટુ દિવસની રજા,
તુજી વાટી.
આ હોલિડે, છુટ્ટી.
ચુટ્ટી.
હા
મેં નહીં જવાનું.
હા, નહીં જવાનું, બે દિવસ રજા.
મેરી વાત ના સાથે.
હમ
પછી છે.
પછી પાછું ચાલુ.
પાછું ચાલુ.
હમ
પાછું જવાનું, પાછું છુટ્ટી, પાછું જવાનું.
શું ભૂખ લાગી?
મામ.
જા, તારી ટેબલ ખુરશી લઈ આવ, મેં કાઢી લાવું તારા માટે.
હા.
અને ચોટલી કેમ કાઢી નાખી?
છોટી કાનો ચોકલેટ.
આ શું કર્યું? આ શું કર્યું? આ આ નીચે, આ નીચે જો, નીચે, આ નીચે જો ને, આ આ એ શું કર્યું? તારું જ કામ છે, મને ખબર છે. કામ જ વધાર્યા કરો હને મમ્માનું.
હમ
હા, સારું, ચલ જા, લઈ આવ ટેબલ ખુરશી, હું લઈ આવું છું ડીશ બનાવીને.
હમ
લેવો. હેલો, બટેકાનું શાક.
આ શું છે?
હમ
રોટલી.
હમ
એક કે ત્યાંથી બીજું શું છે? આવું કે ત્યાંથી સમજ નહીં પડે. એક
ચલો ખાઈ લો દાદીમાં, ખાઈ લો.
મમ્મા.
હા, મને ખબર છે, માસા જોવું છે, ચાલુ કરું છું. ચાલો ત્યારે હું પણ જમી લઉં. આજે છે રીંગણ બટેકાનું શાક અને રોટલી. તો જમીને રમીને રૂહી મેડમ આપણા મસ્ત સૂઈ ગયા છે અને વાગી ગયા છે બપોરના બે. તો થોડી વાર સુવા દઉં રૂહીને, પછી ઉઠાડું. અને મોર્નિંગ સ્કૂલ એટલે પછી વહેલી ઉઠી જાય છે, એટલે સૂઈ જાય હમણાં થોડી વાર. ગાઈસ, વાગી ગયા છે સાંજના સાડા પાંચ. પેકિંગ ઓલમોસ્ટ થઈ ગઈ છે, કેમ કે અમારે ક્યાં જવાનું છે રૂહી આપણે?
લેકા.
હા, બાના ઘરે, કેમ કે
દેખા બા ઘરે જવાના.
હા, કેમ કે સેટરડે સન્ડેની રજા છે, તો પછી ગામ ફરી આવીએ એમ કરીને વિચાર્યું છે. તો આ પેકિંગ થઈ ગયું છે, બસ રૂહીના ડેડી આવે એટલે નીકળી જઈશું.
લક લક લક.
તો જો પહેલાં થોડો નાસ્તો કરી લઈએ.
મમ્મા માટે, મારી માટે.
ખલો.
હાલો.
ફાઇનલી થઈ ગયો છે ટાઈમ, તો હવે જઈએ, નીકળીએ. તો વચ્ચે અમે જમવા ઊભા રહ્યા છે અને જો કચુંબર, નવ જાતના કચુંબર આવ્યા છે ગાઈસ. કચુંબર જોઈને જ પેટ ભરાઈ જવાનું છે. અને પાછા બીજા અગિયાર ટાઈપના કચુંબર બીજા આવ્યા, ખતરનાક બાકી. અને પછી મેઇન કોર્સમાં શાક અને રોટલી છે. એન્ડ જમીને ફાઇનલી નીકળી ગયા છે. વાગી ગયા છે સાડા દસ અને અમે હમણાં છે વલસાડ હાઈવે પર. અને આજે રાતે આટલી લેટ ટાઈમ છે તો પણ બરાબર ટ્રાફિક છે, કેમ કે સેટરડે સન્ડે છે એટલે ટ્રાફિક તો હોવાનું જ. અને આ રસ્તે દમણ પર જવાય છે એટલે દમણવાળું પબ્લિક વધારે હશે જવાવાળું. તો ફાઇનલી ઘરે આવી ગયા છે. રૂહી મેડમ તો આપણા રસ્તે જ સૂઈ ગયા હતા અને એ સૂતેલી છે એટલે હું બોલતી નથી. તો ચાલો, વ્લોગને આજે એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. ઓકે, બાય, મળ્યા કાલે.
આમ સોરી ચંપા સોરી ગરમ ચના ગરમ ચના પાણીપુરી એટી ઓપી. સબ.